ખેતી પ્રધાન દેશની અંદર ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન એક સમય હતો યુપીએની સરકાર હતી અને મનમોહનસિંહને સવારમાં ઉઠીને ગાળો ભાંડવાનું કામ કરતા હતા અને ગુજરાતની જનતાને વાયદો આપ્યો તો કે ખેડૂતોને હું ડબલ આવક કરી દઈશ કપાસની આયાત ઉપર જીરો ટકા ડ્યુટી લગાડી કેટલા અંશે વ્યાજબી જે વિસ્તારથી અમે નેતૃત્વ કરીએ આ વર્ષે લાખો ની અંદર ગુજરાતની સાથાખા હિન્દુસ્તાનના ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું છે ત્યારે ખેડૂતોમાં એક છે છે ભય આવનાર દિવસોની અંદર ભાવ જે છે એ તળિયા જાટક થાય એવી દિશા સરકારે બતાવી ત્યારે એક પત્ર લખીને એમને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો છે કે હવે ખૂબ જ ગુજરાતને તમે ન્યાયની વાતો કરી હતી

તમે ભારતીય જનતા પાર્ટીના પોપટ બનીને વાતો કરો છો તમે જાગો અને સરકારે જાગે એના માટે પત્ર લખે